નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો YNN news. હવે જોઈએ અગત્યના સમાચાર. વડોદરા રેલવે વિભાગની મેમુ લોકોશેડમાં પોઈન્ટમેન તરીકે રોબિન ઉર્ફે કટે યુસુફ મિયા શેખ ફરજ બજાવે છે. સાથે સાથે રેલવે મેમુ લોકોશેડ યાર્ડમાં વિદેશી બિયરના શરાબ છુપાવીને વેચાણનો ધીકતો ધંધો કરતો હતો. કુખ્યાત બુટલેગર એવા રોબિન ઉર્ફે કટેની વડોદરા રેલવે વિભાગમાં ધાક હોવાને કારણે તે બે રોકટોકથી વિદેશી શરાબ અને બિયરનો જથ્થો છુપાવી રાખતો હતો. થોડા દિવસ પૂર્વે શહેર પીસીબી પોલીસના હાથે એક ઇસમને વિદેશી શરાબના જથ્થા સાથે ઝડપી પાડ્યો હતો. તપાસ દરમિયાન આ વિદેશી શરાબનો જથ્થો રેલવે લોકો શેડ યાર્ડમાંથી બુટલેગર રોબિન ઉર્ફે કટે પાસેથી ખરીદ્યો હોવાનું બહાર આવતા ભાંડો ફૂટ્યો હતો. જ્યાં પીસીબી પોલીસે આ અંગે રેલવે એલસીબી પોલીસે મેમુ લોકો શેડયાર્ડમાં આવેલ સ્ટોરરૂમમાંથી રૂપિયા 38 લાખ ઉપરાંતનો જથ્થો ઝડપી પાડ્યો હતો. તેના થોડા દિવસ બાદ પીવાના પાણીની ટાંકી નીચે આવેલ ભૂગર્ભમાંથી 90 પેટી બિયર ઝડપી પાડી હતી. આ ગુનામાં કુખ્યાત બુટલેગર રોબિન ઉર્ફે કટે યુસુફ મિયા શેખની સંડોવણી બહાર આવતા વડોદરા રેલવે એલસીબી પોલીસે વોન્ટેડ જાહેર કર્યો હતો. પોલીસથી લપાતો છુપાતો રહેતો કુખ્યાત બુટલેગર રોબિન ઉર્ફે કટે અંતે નવાયાર્ડ નજીકના ડીમાર્ટ પાસે એલસીબી પોલીસે સમક્ષ હાજર થયો હોવાનું લોકમુખે ચર્ચાઈ રહ્યું છે. વડોદરા રેલવે એલસીબી પોલીસે રોબિન ઉર્ફે કટેની અટકાયત કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી. ત્યારબાદ વડોદરા રેલવે પોલીસની હદમાંથી વિદેશી શરાબ ઝડપાયો હોય, જેથી રેલવે એલસીબી પોલીસે વડોદરા રેલવે પોલીસને રોબિન ઉર્ફે કટેને સોંપ્યો, જ્યાં રેલવે પોલીસે રોબિન ઉર્ફે કટેની ધરપકડ કરી વધુ તપાસ હાથ ધરી છે.
કોઈ પણ બુટલેગર હોય, ક્યાંથી માલ લાવે છે ને ક્યાં એ છે એ તપાસનો વિષય છે. હાલમાં અમને જે માલ પકડાયો છે એ યાર્ડ વિસ્તાર અને રેલવેની પ્રોપર્ટી છે તેમાંથી પકડાયેલ છે અને એ મુજબ કેસ કરવામાં આવે છે.
રેલવેની પ્રોપર્ટીમાં ઘૂસી જાય છે માલ, એટલે પૂછવું પડે છે કે રેલવેની પ્રોપર્ટી તો પ્રતિ વખતે રેલવે પોલીસ છૂટી પીસું શું?
જે બોટલો પકડાયેલી એ છે એક પ્રકાશભાઈ પટેલ, પ્રકાશ પટેલ ને જયેશભાઈ પટેલ, જયેશભાઈ પટેલ નામના વ્યક્તિને પરચુરણ સામાન મૂકવા માટે રૂમ આપેલી હતી. હવે એ અત્યારે તો એવું નામ અમને જાણવા મળ્યું છે. હવે પછી તપાસમાં કટે અને એ બીજા વ્યક્તિઓ સાથે કેટલો સંબંધ છે એ તપાસના અંતે જ ખબર પડશે.
સર, વડોદરા શહેર પીસીબી પોલીસે એક વ્યક્તિને પકડે ત્યારે આ ભાંડો ફૂટ્યો કે રેલવે લોકો યાર્ડમાંથી આ માલ લાવે છે રોબિન, ત્યારે જાણ થઈ ત્યારે પોલીસ જાગતી હતી.
હા, આ અમને અમારા જે ડીસ્ટાફના માણસો છે એમને પણ એવી હકીકત જણાઈ આવેલ છે કે એનો બીજો માલ છે એ વડોદરા શહેર વિસ્તારમાં પકડાયેલ હતો.
સર, આજે નોકરી કરે છે પોઈન્ટમેન્ટની, હવે નોકરી ચાલુ નોકરી પણ આ ધંધો કરતા હતો ત્યાંથી પોલીસ.
એ રેલવેના જે કર્મચારી છે એમનો વિષય છે, એ નોકરી કરે છે, નથી કરતો કે શું કરે છે એ અમને તો તપાસ પછી જ ખબર પડશે.
રેલવે પોલીસની કાર્યવાહી કેવી રહેશે?
અમે એમના જે સુપિરિયર ઓફિસર હશે એને અમે વિગતવારનો રિપોર્ટ કરીશું. એના શું શું ધંધા છે એ બાબતે અમે વિગતમાં એને ડિટેલમાં રિપોર્ટ કરીશું.
સાહેબ, આ રેલ માર્ગે માલ લાવતો હતો કે રોડ માર્ગે? એવું કોઈ તપાસમાં?
હવે પ્રાથમિક તપાસ દરમિયાન અત્યારે એવું જાણવા મળેલ છે કે એ નાની જે ફોર વ્હીલ ગાડીઓ હોય છે એમાં થોડો થોડો માલ લાવી અને કલેક્ટ કરીને રાખતો હતો.
Subscribe now and press the bell icon. Never miss an update.